હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું ઠંડીમાં નાસ્તા માટે ગરમા ગરમ, બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા એવા લીલી તુવેરના વડા, કે પછી એને ઢેબરા પણ કહેવામાં આવે છે. સાથે સ્પેશિયલ ચટપટી એવી ગ્રીન ચટણી પણ બનાવીશું. એકદમ નવી રેસીપી છે, તો ચાલો બનાવીએ લીલી તુવેરના વડા. તો તેના માટે એક મિક્સર જાર લઈ લઈશું અને સાથે એક કપ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે. અત્યારે લીલી તુવેર બજારમાં ભરપૂર માત્રામાં મળે છે. તુવેરના દાણાને મિક્સર જારમાં એડ કરી અધકચરા એવા વાટવાના છે. તો અહીં આ પ્રકારના અધકચરા એવા તુવેરના દાણા વાટી લેવાના છે. તો અહીં આ પ્રકારના અધકચરા એવા તુવેરના દાણા વાટી લેવાના છે. હવે આપણે આ પેસ્ટને એક બાઉલમાં લઈ લઈશું. સાથે બીજી સામગ્રીઓ જોઈ લઈશું. તો અહીં વડા બનાવવા માટે મેં એક કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. તો અહીંયા મેં એક વાટકીથી બધું જ મેજરિંગ કરી લીધું છે. સાથે અડધી વાટકી જેટલો બાજરીનો લોટ અને બે ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ લીધો છે. સાથે આદુ મરચાંની પેસ્ટ, અડધી વાટકી જેટલું લીલું લસણ કટ કરીને લીધું છે, બે ટેબલ સ્પૂન જેટલો ગોળ અને એક કપ જેટલા લીલા ધાણા લીધા છે. હવે એક કઢાઈ લઈ લઈશું અને તેમાં બે વાટકી કે પછી બે કપ ભરી પાણી ઉકળવા માટે મૂકી દઈશું. કોઈ એક કપ કે એક વાટકીથી બધું તમારે લેવાનું છે. આ રીતે પાણી થોડું ઉકળવા લાગે એટલે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી લઈશું અને એકદમ સારી રીતે આપણે પાણીને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખી મેં પાણી ઉકળવા દીધું. હવે આપણે ગોળ લીધો છે તે એડ કરી દઈશું. ગોળ પીગળી જાય એટલે એ રીતે આપણે તેને ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દઈશું. આ રીતે પાણી એકદમ સારી રીતે ઉકળી જાય એટલે તેમાં અધકચરી વાટેલી લીલી તુવેરના દાણા એડ કરી દઈશું અને પાણીમાં જ તુવેરને ત્રણથી ચાર મિનિટ માટે બોઇલ થવા દેવાના છે. અહીં આપણે લીલી તુવેર લીધી છે જે બેથી ત્રણ મિનિટમાં જ બોઇલ થઈ જશે. સાથે સાથે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ લીલું લસણ કટ કરેલું એડ કરી દઈશું. જો ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. સાથે જ લીલા ધાણા પણ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને હવે પાણીને ઉકળતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. તો આ સમયે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે. પછી એમાં આપણે સ્લો ફ્લેમ કરી ચોખાનો લોટ એક કપ ભરી ઉમેરી દઈશું. સાથે જ અડધો કપ જેટલો બાજરીનો લોટ પણ ઉમેરી દઈશું. જે કપથી પાણીનું માપ લીધું હોય તે કપ ભરી બધું જ મેજરિંગ કરવાનું છે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી લાસ્ટમાં તેમાં બે ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં મેં લોટને મિક્સ કરવા માટે વેલણ લીધું છે. વેલણથી ગાંઠા પડતા નથી અને તે મિક્સ કરવામાં ખૂબ જ ઇઝી પડે છે. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને સારી રીતે ચડવી લઈશું. ઢાંક્યા પછી આ રીતે ગેસ પર તવી મૂકીને કઢાઈને તેની ઉપર મૂકી દેવાની છે, જેથી કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર મિશ્રણ સારી રીતે ચડી જાય. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ સારી રીતે ચડી ગયું છે. તો આ સમયે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કઢાઈને નીચે ઉતારી એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને આ રીતે ફેલાવી દઈશું, જેથી કરીને તે એકદમ ઠંડુ થઈ જાય. મિશ્રણ હલકું એવું ઠંડુ થઈ જાય એટલે તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને આ રીતે લોટ સાથે લીંબુને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જરૂર લાગે તો તમારો હાથ થોડો તેલવાળો કરવાનો, જેથી હાથ ઉપર ચીપકે નહીં. તો એકદમ સારી રીતે મિક્સ કરી મેં આ રીતે એકદમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે તેમાંથી એક મીડિયમ સાઇઝનો લુઓ લઈ આ રીતે હથેળીમાં ફેરવતા જઈને આ પ્રકારના વડા જેવો શેપ આપી દઈશું. આ રીતે આપણે નાની નાની ટિક્કી બનાવી લેવાની છે. તો અહીં મેં આ રીતે બધા જ વડાને તૈયાર કરી લીધા છે અને આને તમે ઢેબરા પણ કહી શકો છો. અને સાથે સાઈડમાં ફટાફટ અહીં આપણે એક ચટાકેદાર ગ્રીન ચટણી પણ તૈયાર કરી લઈશું. તો ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીં એક મિક્સર જાર લીધું છે. તેમાં અંદાજે લગભગ સો ગ્રામ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. આ વડા સાથે તમે ટામેટાની ચટણી પણ સર્વ કરી શકો છો. તમારી તીખાશ પ્રમાણે લીલા મરચાં એડ કરવાના છે. સાથે એક ઇંચ આદુનો ટુકડો, સાતથી આઠ નંગ જેટલા ફુદીનાના પાન, એકદમ ચટપટા ટેસ્ટ માટે અડધી વાટકી જેટલા દાળિયા ઉમેરી દઈશું. સાથે હલકા એવા મસાલા કરી દઈશું, જેના માટે એક ચમચી જીરું, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અડધી વાટકી જેટલું ઠંડુ પાણી ઉમેરી આ બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ ચટાકેદાર ગ્રીન ચટણી બનીને તૈયાર છે. આ ચટણીને તમે સમોસા, કચોરી કે પછી ભાખરી કે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. ગ્રીન ચટણીને તમે દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને તેને કોઈપણ ચાટમાં તેનો ઉપયોગ કરી શકો છો. હવે વડાને તળવા માટે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે વડા બનાવ્યા છે તેને તેલમાં એડ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ તેલ એકવાર ગરમ થઈ જાય એટલે મીડિયમ કરી દેવાની છે અને પછી વડાને ચારથી પાંચ મિનિટ જેટલું ફ્રાય કરી લઈશું. વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા જઈશું, જેથી કરીને બધી બાજુથી વડા એકદમ સારી રીતે ગોલ્ડન બ્રાઉન એવા ફ્રાય થઈ જાય. તો તમે જોઈ શકો છો, ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા વડા એકદમ સારી રીતે તળાઈ ગયા છે. તો તેને હવે આપણે કાઢી લઈશું. આ રીતે આપણા બનાવેલા બધા જ વડાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. આ વડા ગરમ ગરમ એવા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ગ્રીન ચટણી અને ટામેટા કેચઅપ સાથે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા લીલી તુવેરના વડા. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરશો. તો આ વડા વારંવાર બનાવો એટલા ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો અને મને કહેજો કે વડા કેવા લાગ્યા. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.